હજીરા રોડ પર એક કાળમુખા ટ્રક ચાલકે સાયકલ સવારને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત થવા પામ્યું છે. મૂળ બિહારના યુવક મજૂરી કામની શોધ માટે સુરત આવ્યો હતો, ત્યારે હજીરા મેન રોડ ક્રોસ કરતી વખતે ટ્રક ચાલકે અડફેટે લઈ તેને કચડી નાખતા મોત નીપજવા પામ્યું હતું. ઘટનાને પગલે ચાલક ટ્રક મૂકી ફરાર થઈ જવા પામ્યો છે. સુરતના હજીરા વિસ્તારનો રોડ પર ફરી વખત કાર મૂકો સાબિત થવા પામ્યો છે. ઈચ્છાપુરથી હજીરા અવારનવાર અકસ્માતો બનતા આવ્યા છે. અનેક વખત નાના મોટા અકસ્માતોના બનાવો સામે આવી રહ્યા છે. તે શનિવારે વધુ એક અકસ્માતની બનાવ સામે આવ્યો છે. મૂળ બિહાર અને સુરતના હજીરા વિસ્તારની કંપનીઓમાં મજૂરી કામ કરતો સુરેશસિંહ સાયકલ પર પોતાના ઘરે જઈ રહ્યો હતો, ત્યારે એલએન્ડટીના ગેટ નંબર બેની સામેથી રોડ ક્રોસ કરતી વખતે પૂરપાટ ઝડપે કોલસો ભરેલો ટ્રક ચાલકે સાયકલ સવારને અડફેટે લીધો હતો. અચાનક ટ્રક ચાલકે અડફેટે લેતા સુરેશસિંહને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે તેનું કમકમાટી ભર્યું મોત નીપજવા પામ્યું હતું. આ ઘટના પગલે આસપાસથી લોકો એકત્રિત થઈ જતા ટ્રક ચાલક ટ્રક મૂકી ફરાર થઈ જવા પામ્યો હતો. હજીરા વિસ્તારમાં એલએન્ડટી ગેટ નંબર બે પાસે ઘટના બનતાની સાથે ટ્રક ચાલક ટ્રક મૂકી ફરાર થઈ જવા પામ્યો છે. હાલ પોલીસે તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.